મારું નામ પટેલ વાસુદેવભાઈ છગનભાઈ. મને કમરની ગાદીમાં ગાદી ખસી ગઈ એવું ડૉક્ટરોનું નિદાન હતું. એમઆરઆઈ કરાવી, એમાં આ એક આખો પગ પકડી ગયો હતો. એ પગને હું 1 ઇંચ ખસી નહોતો શકતો. બેડમાં સૂતો હોય તો બેડમાંથી મારે આમ ધારો કે 3 ઇંચ પગ આઘો કરવો હોય તો થઈ શકતો નહોતો, એ પ્રોબ્લેમ હતો. એકદમ પથારી વશ જ થઈ જવાય. આ મારી જે તકલીફ હતી પથારી વશ જ હતી. બાજુમાં નટવરભાઈ ઠક્કર કરીને એક ભાઈ છે, એમને તકલીફ થઈ હતી, એટલે એમને મારા જેટલી તકલીફ નહોતી, થોડીક ઓછી હતી. લીવવેલમાં ગયા હતા પહેલાં અને પછી એમના દ્વારા હું ગયો અને હું ગયો એટલે મને સારું થઈ ગયું. મને કમરની તકલીફ હતી અને મેં ઇન્જેક્શન દ્વારા સારવાર લીધી હતી. જોકે કમરના દર્દમાં ઇન્જેક્શન લીધા પછી મને તાત્કાલિક રાહત આવી ગઈ હતી એક જ નાઇટમાં. ઇન્જેક્શનની સારવાર લીધા પછી આજે મારે 10 વર્ષની આસપાસ સમય થઈ ગયો. શરીરની દ્રષ્ટિએ મારે કોઈ જ તકલીફ નથી. આજે હું સીડી કમ્પ્લીટ ચડ ઉતર સીડી કરી શકું છું, આમ દોડી બી શકું છું, ચાલવામાં કોઈ તકલીફ નથી, ટુ વ્હીલર ચલાવી શકું છું, બરાબર. બાકી બીજા કોઈ પ્રોબ્લેમ નથી. ત્યારે હું પથારી વશ થઈ ગયો હતો એકદમ, જોકે પથારીમાંથી ઊભો બી નહોતો થઈ શકતો. અત્યારે એ જાતનો કોઈ પ્રોબ્લેમ છે જ નહીં અને થતો બી નથી કુદરતની દયાથી.